પૈસા પડાવવાના કિસ્સાઓ સામે આવતા રહે છે. ત્યારે વધુ એક કિસ્સો વરાછા વિસ્તારમાં સામે આવ્યો છે, જેમાં ભોગ બનનાર પરિણીત યુવકે વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે કુલ ચાર વ્યક્તિઓ સામે ગુનો દાખલ કર્યો છે. ચારેય વ્યક્તિઓએ ભેગા મળી યુવકને ધમકાવી તેની પાસેથી 17,000 રૂપિયા ગૂગલ પે કરી પચાવી પાડ્યા હતા. આ ઉપરાંત કોઈને આ વાતની જાણ કરશે તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જેથી ભોગ બનનાર યુવકે ફરિયાદ નોંધાવી હતી અને વરાછા પોલીસે બે યુવકોની ધરપકડ કરી છે.
મૂળ ઉત્તર પ્રદેશમાં વતની અને હાલ સુરતના વરાછા માતાવાડી વિસ્તારમાં આવેલી સોસાયટીમાં રહેતો અબ્દુલ એમ્બ્રોડરીના ખાતામાં મજૂરી કામ કરી પરિવારને આર્થિક મદદ કરે છે. 15 દિવસ અગાઉ અબ્દુલ Grindr near by gay ડેટિંગ and chat નામની એપ્લિકેશન મારફતે હિતેશ બારૈયા અને નીતિન બારૈયાના સંપર્કમાં આવ્યો હતો. ત્યારબાદ તેઓએ અવારનવાર વાતચીત કર્યા બાદ મળવા માટે પ્લાન બનાવ્યો હતો. હિતેશ બારૈયા અને નીતિન બારૈયા એ ભેગા મળી અબ્દુલ નદીમને મળવા માટે વરાછા ઘનશ્યામનગર શેરી નંબર 23માં ઘર નંબર 342માં ચોથા માળે મળવા માટે બોલાવ્યા હતા. જ્યાં અબ્દુલ મળવા માટે જતા હિતેશ બારૈયા અને નીતિન બારૈયા અને તેની સાથે કનુ બારૈયા અને વનરાજ ઉર્ફે વિકે ખસિયા એ ભેગા મળી અબ્દુલને ડરાવી ધમકાવી બળજબરીથી તેની પાસેથી ફોન લઈ લઈ તેમાંથી ગૂગલ પે મારફતે 17,000 ટ્રાન્સફર કરી પચાવી પાડ્યા હતા.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન ખાતે તારીખ 12/7/24ના રોજ આ કામના ફરિયાદીને Grindr near by gay dating chat આ પ્રકારની ગૂગલ ઉપરની એપ્સ ઉપર આ કામના ફરિયાદીએ પોતે દસેક દિવસ પહેલાં આ એપ્લિકેશન ડાઉનલોડ કરેલી. એ જે દરમિયાન હિતેશ નામના વ્યક્તિ સાથે તેને સંપર્ક થતાં જે તે વ્યક્તિએ આ ફરિયાદીને પોતે વરાછા ઘનશ્યામનગર ખાતે બોલાવેલા અને એ દરમિયાનમાં રૂમમાં ફરિયાદી તથા આ કામના આરોપી હિતેશ બંને જણા વાતો કરતા હતા. એ દરમિયાન અન્ય ત્રણ ઈસમોએ આવી જઈ અને શું કરો છો એમ કહી અને ધમકાવી અને ફરિયાદીનો મોબાઈલ લઈ અને પોતે આ ગૂગલ પે એકાઉન્ટ ફરિયાદી વાપરતા હોય તો એ ગૂગલ પે એકાઉન્ટ પરથી 17,100 રૂપિયા ટ્રાન્સફર કરાવી દીધેલ. આ બાબતે એક્સટોર્શનની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલ છે અને આ કામે મુખ્ય આરોપી હિતેશ તેમજ નીતિન બંનેની ધરપકડ કરવામાં આવેલી છે અને હાલ તપાસ ચાલુ છે.
આ બાબતે કોઈને જાણ કરશે તો જીવતો છોડીશું નહીં તેવી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જેથી આખરે ભોગ બનનાર અબ્દુલે આ મામલે વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ચારેય શખ્સો સામે બળજબરીથી પચાવી પાડવાનો ગુનો